બોર્ડની પરીક્ષાનો હાવ દૂર કરવા અને વિદ્યાર્થીઓને મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે કામરેજ શ્રી રામકબીર શાળામાં મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે એચએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષાઓ આવતી હોય છે ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીઓ અને પોતાની શાળા છોડી અન્ય શાળામાં પરીક્ષા આપવાની હોય છે, તેવા વિદ્યાર્થીઓ ખૂબ જ તણાવ અનુભવ કરતા હોય છે અને યોગ્ય પરિણામ મેળવી શકતા નથી. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે અને તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે કામરેજની રામકબીર શાળામાં મોડલ ટેસ્ટ કરવામાં આવી રહી છે. આ ટેસ્ટમાં તમામ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને આબેહૂબ બોર્ડની પરીક્ષાનું વાતાવરણ ઊભું કરી પરીક્ષા આપવાનું હોય છે, જેમાં તેમને પરીક્ષા પ્રવેશના પહેલા દિવસે સેલ્ફી પોઈન્ટ પર સેલ્ફી લઈ શિક્ષકો દ્વારા કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી પ્રવેશ કરાવવામાં આવે છે અને બોર્ડની પરીક્ષાની જેમ જ બારકોડવાળી ઉત્તરવહી આપવામાં આવે છે. બોર્ડની પરીક્ષા જેવો જ માહોલ ઊભો કરી વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરવામાં આવે છે. આ પરીક્ષા કામરેજ, ઓલપાડ અને પલસાણા તાલુકાની વિવિધ શાળાના 778 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ શાળાના શિક્ષકો પરીક્ષક તરીકે હાજર રહ્યા હતા.
જી સર, આપનું નામ અને હોદ્દો?
શૈલેષ દેસાઈ, આચાર્ય શ્રી, રામકબીર હાઈસ્કૂલ, કામરેજ ચાર રસ્તા, surat.
સર, આ જે મોડલ ટેસ્ટનું આયોજન છે તેનો હેતુ શું છે અને આમાં કેટલા તાલુકાના વિદ્યાર્થીઓ વિવિધ શાળાના ભાગ લઈ રહ્યા છે અને તેમને શું લાભ થશે?
ભારતીય વિદ્યા મંડળ સંચાલિત શ્રી રામકબીર શાળામાં ઢોલ નગારાના નાદ સાથે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં દરેક વિદ્યાર્થીને કુમકુમ તિલક કરી, પુષ્પ અર્પણ કરીને, ચોકલેટ વડે મોં મીઠું કરાવીને જુદી જુદી 9 શાળાઓ કે જે ઓલપાડ, કામરેજ અને પલસાણા તાલુકાની શાળાઓના વિદ્યાર્થીઓ 778 વિદ્યાર્થીઓ આજે આ પરીક્ષા આપી રહ્યા છે. આ મોડેલ ટેસ્ટની પરીક્ષાનું આયોજન શ્રી રામકબીર શાળા છેલ્લા 9 વર્ષથી કરી રહી છે. એનો મુખ્ય આશય બોર્ડની જાહેર પરીક્ષા વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં આપી શકે, બોર્ડની પરીક્ષાનો હાવ દૂર થાય અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી અને જ્વલંત સફળતા મેળવી શકે એ આશય છે. બોર્ડની પરીક્ષા પદ્ધતિ મુજબના ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકર, ઉત્તરવહીઓનો આમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. જુદી જુદી શાળાના નિષ્ણાત, તજજ્ઞ, અનુભવી શિક્ષકો દ્વારા પેપર સેટ કરવામાં આવ્યા છે અને આગામી સમયની અંદર આ પરીક્ષાના પેપરોનું ચેકિંગ પણ નિષ્ણાત શિક્ષકો દ્વારા કરાવી વિદ્યાર્થીઓ દ્વારા થયેલી ભૂલ અંગે પણ જરૂરી માર્ગદર્શન આપીને એમને સૂચન કરવામાં આવશે. ભાગ લેનાર દરેક શાળાના વિદ્યાર્થીઓના પરિણામમાં, વ્યક્તિગત પરિણામમાં, શાળાના પરિણામમાં પણ ભૂતકાળમાં નોંધપાત્ર સુધારો જોવા મળેલ છે. એટલે આ મોડેલ ટેસ્ટ એ કામરેજ, પલસાણા અને ઓલપાડ તાલુકાના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે, ચોક્કસ બાબત છે.
જી, આપનો પરિચય?
મારું નામ યુવરાજસિંહ અર્જુનસિંહ ગોડાદરિયા, HMY Kotwal high school, Bodhan, માધ્યમિક વિભાગ, ગણિત વિજ્ઞાન શિક્ષક.
જે આ જે મોડેલ ટેસ્ટનું આયોજન થાય છે અહીંયા, તેના વિશે તમે શું કહેશો? કેવું છે? એના વિદ્યાર્થી પર શું પ્રભાવ પડે છે?
આજરોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રેક્ટિસ મળી રહે તે માટે શ્રી ભારતીય વિદ્યા મંડળ અને રામ કબીર શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરીને તેઓ શ્રેષ્ઠ મહાવરો કરી શકે તે માટે આજથી મોડેલ ટેસ્ટનો પ્રારંભ થયો છે. ઓલપાડ, પલસાણા તાલુકાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ સાથે કામરેજ તાલુકાની શાળાના વિદ્યાર્થીઓને ચોકલેટ વડે મોં મીઠું કરાવી, સેલ્ફી પોઈન્ટમાં સેલ્ફી લેવડાવી, તેમનો ઉત્સાહ વધારી મોડેલ ટેસ્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ વિદ્યાર્થીઓ જે છે બોર્ડ પહેલા જ પોતાનો માહોલ એવો ક્રિએટ કરે કે જેનાથી બોર્ડનો તેમનો હાવ દૂર થાય, એવો આ રામકબીર શાળાનો શ્રેષ્ઠ પ્રયત્ન છે. અને આ રામકબીર શાળા માટે જો ટૂંકમાં કહું તો મારા વડીલ મિત્ર અને માર્ગદર્શક એવા શ્રી આચાર્ય શ્રી શૈલેષભાઈ દેસાઈ સાહેબ તથા સમગ્ર રામ કબીર ટીમ માટે હું એક પંક્તિ કહું કે "Roses are famous for grace, horses are famous for race and you are famous for your hard working model test." Thank you.
Suresh Rathod, Hind TV news, Kamrej.